હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ, વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ અગિયાર મરજીવિયાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ અગિયાર મરજીવિયાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. વિભાગ બી અ, જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. સૌ પ્રથમ જોડકાની સમજ લઈએ. મરજીવિયા સોનેટ ખાલી જગ્યા પૂરો. સવાલ બે, સોનેટ ખાલી જગ્યા પંક્તિનું કાવ્ય રૂપ છે, સત્તર કે ચૌદ? જવાબ આવશે ચૌદ. ત્રણ, સમુદ્રમાં મોતી લેવા જનાર વ્યક્તિને ખાલી જગ્યા કહેવાય. જવાબ મરજીવિયા. ચાર, મરજીવિયા કાવ્યના કવિ ખાલી જગ્યા છે. પૂજાલાલ દલવાડી. ક, એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ પાંચ, મરજીવિયાનું એક એક ડગ કેવું છે? જવાબ, મરજીવિયાનું એક એક ડગ ઉત્સાહ ભરેલું હોય છે. ડ, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. છ, મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? જવાબ, મરજીવિયાને પ્રિયજનોએ શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો. સાત, સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં લખો. સમુદ્ર ભણી જવા માટે મરજીવિયાએ કમર કસી. તેઓ દ્રઢ નિશ્ચયી હતા. આથી તેમણે ઉત્સાહથી ડગલાં ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. એ વખતે એમની આંખોમાં તેજ હતું અને અંગે અંગમાં અથાગ બળ હતું. એ સાત આઠ લીટીમાં ઉત્તર લખો. આઠ, મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દોમાં જણાવો. મરજીવિયા સમુદ્રના તળિયેથી મણિમોતીનો ખજાનો મેળવવામાં સફળ થાય છે, કારણ કે એ દ્રઢ નિશ્ચયી છે. એમના હૃદયમાં ઉત્સાહ અને આંખોમાં તેજ છે. એમના અંગે અંગમાં અથાગ બળ છે. તેઓ પ્રિયજનોના આંસુ કે શિખામણથી સહેજ પણ વિચલિત થતા નથી. એમને સમુદ્રની વિકરાળ અફાટ ગર્જનાનો પણ ડર લાગતો નથી. તેઓ સાહસી છે એટલે જ જીવનું જોખમ ખેડવા તૈયાર થાય છે અને મૃત્યુના મુખ સુધી પહોંચવાનું બીડું ઝડપે છે. આ સાહસિક મરજીવિયા સમુદ્રના તળિયા ખૂંદી વળે છે અને મણિમોતીનો અમૂલ્ય ખજાનો લઈને બહાર આવે છે. મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય એમનામાં રહેલા ઉમદા ગુણો છે.
નવ. મરજીવ્યા કાવ્યમાં વ્યક્ત થતો જીવન દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં વર્ણવો. સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવ્યા કહે છે. તેઓ જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં એમનું મન મક્કમ છે. એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે. તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે. આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિ મોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવ્યાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષોનો સામનો કરવો પડે તો એનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિ મોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નના આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. દસ. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એક. મરજીવ્યા. બીજું શબ્દ આવશે મરજીવ્યા. બે. સમુદ્ર. ત્રણ. વિનાશકર. અગિયાર. નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. એક. નયન, ન પ્લસ યન. બાર. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. રત્નાકર જાતિવાચક, જળ દ્રવ્યવાચક, ઉત્સાહ ભાવવાચક, સમુદ્ર જાતિવાચક. તેર. નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. ગહવર ગુફા, રત્નાકર એટલે સમુદ્ર, સમુદ્ર એટલે સાગર, શિખામણ એટલે સલાહ. ચૌદ. નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. પવિત્ર તો અપવિત્ર, ઉદાર તો તુચ્છ, શ્રેષ્ઠ તો લોભી, પ્રસન્ન તો ખિન્ન. પંદર. નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. સજલમાં પૂર્વ પ્રત્યય, અખૂટમાં પૂર્વ પ્રત્યય, પ્રદીપ્તમાં પૂર્વ પ્રત્યય, કોષમાં એક પણ પ્રત્યય નહીં, સાહસિકમાં પરપ્રત્યય, નિશ્ચયમાં પૂર્વ પ્રત્યય. સોળ. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. મરજીવા પુલ્લિંગ, ગહવર સ્ત્રીલિંગ, પ્રિયજન પુલ્લિંગ. સત્તર. નીચેના શબ્દોનો સાચો સમાસ પ્રકાર ઓળખાવો. મહાવર કર્મધારય સમાસ, વિનાશકર ઉપપદ, રત્નાકર મધ્યમ પદલોપી, ગિરિમાળા તત્પુરુષ સમાસ. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. અઢાર. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. એક. કહીંથી વળગી વિનાશકારી આંધળી આ બલા, આંધળી ગુણવાચક.
ફૂંધા મરણના તમોતમ તળો અને પામ્યા. તમોતમ ગુણવાચક. ઓગણીસ. નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. વૃથા એટલે નાહકનું, કીધ એટલે કર્યો, તળ એટલે તળિયું, ડગ એટલે ડગલા. વીસ. નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. ઉત્સાહ તો નિરુત્સાહ, તમોમય તો તેજોમય, જીવન તો મરણ, ઉપર તો નીચે, બહાર તો અંદર, આંધળી તો દેખતી, વિકરાળ તો સુંદર, સજલ તો નિર્જલ, નિર્બળ તો બળવાન. એકવીસ. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. ફર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા. વર્તમાન કાળ. શિખામણ દીધી વૃથા જીવન વેડફો કા ભલા. ભૂતકાળ. બાવીસ. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખો. કમર કસવી એટલે હિંમતથી કામ કરવા તૈયાર થવું. ડગ ભરવા એટલે આરંભ કરવો. બળ ઉભરવું એટલે હિંમત આવવી. આડા ફરવું એટલે વિરોધ દર્શાવવો. આંધળી બલા વળગવી એટલે અવિચારી ઉપાધિ આવી પડવી. વાર્યા ન વળવું એટલે સમજાવવા છતાં ન માનવું. ત્રેવીસ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જીવના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર મરજીવિયા, આંસુ ભરેલી આંખો સજલ નેત્ર, ખૂટે નહીં તેવું અખૂટ, પર્વતની લાંબી હારમાળા ગિરિમાળા. ચોવીસ. નીચેના વાક્યનો અલંકાર ઓળખાવો. તરંગ ગિરિમાળ શ્યા હૃદય ઉપરે આથડિયા. ઉપમા અલંકાર. વિભાગ ડી, લેખન વિભાગ. પચીસ. વિચાર વિસ્તાર કરો. ગમે ના શૈશવે ખેલ, યૌવને ના પરાક્રમ, સાધુતા નહીં વાર્ધક્યે, વ્યર્થ તો જિંદગી ક્રમ. આ કાવ્ય પંક્તિ પર વિચાર વિસ્તાર લખીએ. ગુજરાતી ખૂબ જ સરળ ભાષા છે અને તેના રસ પણ રસપ્રદ હોય છે. પ્રશ્નમાં આપેલી પંક્તિ ગુજરાતી સાહિત્યમાં અભિન્ન અંગ છે. જે ઉંમરમાં જે થવું જોઈએ એ ના થાય તો જીવન આખું વ્યર્થ છે. આ પંક્તિમાં માનવ જીવનની વિભિન્ન અવસ્થાને દર્શાવવામાં આવી છે. શૈશવ એટલે કે બાળપણમાં જો રમત ના કરી હોય તો બાલ્ય જીવન વ્યર્થ છે. યૌવન એટલે કે જવાનીમાં સારા પરાક્રમ ના કર્યા હોય તો જવાનીનો કોઈ અર્થ નથી. પચાસમા વર્ષ પછી તમારા અંદર સાધુતા નથી તો તમારું ઘડપણ વ્યર્થ છે. ઉપરયુક્ત એક સામાન્ય જીવનનો જિંદગી ક્રમ છે, જે કોઈ પણ કર્મને ચૂકશે તો આખું માનવ જીવન ચૂકી જવાશે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.